कहते थे इसके साथ जुदा करना बात है।
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાઝા નિધિ મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
इसीलिए वो हमें दूर
આપણે ધોરણ છ પાઠ એક આહારના ઘટકો તેની ચર્ચા આવતા લેક્ચરમાં કરેલી હતી.
बता दी गई है।
આ લેક્ચરમાં આપણે આહારના ઘટકો વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. માનો કે આપણે ગયા લેક્ચરમાં થોડાક આહારના ઘટકોના નામ જોયા હતા ફક્ત. પહેલાં તો આહારના ઘટકો કેવો કહેવાય કોને તેની ચર્ચા કરી હતી. જેમ કે આપણા ખોરાકમાં કેટલાક આવશ્યક ઘટકો છે તેને આપણે આહારના ઘટકો કહેતા હતા. આહારના ઘટકો મેઇનલી છે કયા કયા? તો કે મેઇનલી પાંચ છે મુખ્ય: કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર. આ મુખ્ય પાંચ આહારના ઘટકો છે. અને આ પાંચ આહારના ઘટકો આપણને કયા ખોરાક ખાવાથી મળશે તેની ચર્ચા આપણે આ લેક્ચરમાં કરવાની છે. આવતા લેક્ચરમાં મેં તમને કીધેલું કે આપણે મેઇનલી શેની ચર્ચા કરીએ તો કે આપણે બધાનું ફેવરેટ એવું બટાકાનું શાક, એમાં કયો આહારનો ઘટક છે ત્યારથી આપણે શરૂઆત કરીએ. જો આ પ્રવૃત્તિ મેં અહીંયા લખેલી છે, એને મેં એક ફોર્મેટમાં લખેલી છે. તમારી પાઠ્યપુસ્તક તમે જોશો તો એમાં તમને સ્ટાર્ચની કસોટી એવું કહી અને સીધે સીધું એક લખાણ, એક પેરેગ્રાફની માફક આપી દીધેલું હશે. પણ જ્યારે તમને આ પ્રવૃત્તિ પૂછાય છે એક્ઝામમાં ત્યારે તમારે કોઈ પેરેગ્રાફ લખવાનો હોતો નથી, ત્યારે તમારે એને એક પ્રયોગ સ્વરૂપે લખવાનો હોય છે જે તમને પાંચ માર્કમાં પૂછાઈ શકે. પાંચ માર્કમાં જ્યારે પ્રયોગ પૂછાય છે ત્યારે આપણે તેને આ જ ફોર્મેટમાં લખશું. તેના માટે જ તે મેં તમને એક ફોર્મેટ અહીંયા લખીને જ આપેલું છે અને આપણે બધી કસોટી આ માફક જ લખવાની છે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ સ્ટાર્ચની કસોટી. તો કે સ્ટાર્ચ એ શું છે? આપણને વિચાર આવે કે સ્ટાર્ચ એવો તો કોઈ આહારનો ઘટક છે જ નહીં. તો કે નહીં વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ચ એ પણ આહારનો જ ઘટક છે. પણ કેવી રીતે? તો કે આપણે જે ભણતા હતા કાર્બોદિત, આપણે જે કાર્બોદિત ભણવામાં આવ્યું હતું, આ કાર્બોદિતનો જ એક ભાગ છે એ શું છે? સ્ટાર્ચ છે. કાર્બોદિત આપણને બે સ્વરૂપે મળે છે, એક તો છે સ્ટાર્ચ અને શર્કરા.
नहीं है कि हमने उसकी बात की, हम चारों ने बात मिलकर कर ली होगी, लेकिन उस औरत को या उस मर्द को पता नहीं कि हमने उसके उसके बारे
કાર્બોદિત આપણને બે સ્વરૂપે મળે છે, તો કે એમાંનું એક છે શર્કરા અને એક છે સ્ટાર્ચ.
अच्छी भी ही ले जाएगी। ये हुजूर के कौल है।
અને આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ એમાં મોટે ભાગે કાર્બોદિત સ્ટાર્ચ સ્વરૂપે આવેલો હોય છે. તો આપણે તેની ચર્ચા કરીએ કે આ સ્ટાર્ચ છે એની આપણે કસોટી કઈ રીતે કરીએ, આપણા ખોરાકમાં આ સ્ટાર્ચ રહેલો છે એ આપણને કેવી રીતે ખબર પડશે, તે માટે આપણે આ પ્રવૃત્તિ કરીએ કરીએ છીએ. સ્ટાર્ચની કસોટી કરું છે. પેલું પેલું તમને આપેલું છે હેતુ. હેતુ મીન્સ કે આપણે શું કામ આ કરીએ છીએ, આ કસોટી કરવા પાછળનું આપણો મેઇન ઉદ્દેશ્ય શું છે, આપણે શું કામ આ કસોટી કરવી જોઈએ. હેતુ છે આપેલ ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. આપણી પાસે જે ખાદ્ય પદાર્થ છે ગમે તે ખાદ્ય પદાર્થ લ્યો, એમાં આપણે શું જોવાનું છે કે આમાં સ્ટાર્ચની હાજરી છે કે નહીં. પછી તમે ગમે તે ખાદ્ય પદાર્થ લ્યો, અહીંયા એક બટાકાનું આપણે ઉદાહરણ લીધું છે, બટાકાની બદલે તમે કોઈ પણ ખાદ્ય પદાર્થ લઈ અને આ કસોટી કરી શકો છો. આપેલ ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. સાધનમાં સાધનમાં તમને આપ્યું છે ડ્રોપર, કાચની પ્લેટ. ડ્રોપર શું છે? ડ્રોપર છે એ એક સાધન છે જેનાથી આપણે કોઈ પણ દ્રાવણ છે એના ડ્રોપ પાડી શકીએ, મીન્સ કે એના ટીપા પાડી શકીએ છીએ. પદાર્થ છે આયોડિનનું દ્રાવણ અને બટાટાની ચીર. પછી તમારે જો જ્યારે તમને પાંચ માર્કમાં પૂછે છે ત્યારે તમારે આ જ ફોર્મેટમાં આ કસોટી લખવાની હોય છે. આકૃતિમાં આપણી પાસે છે આયોડિનનું દ્રાવણ લીધેલું છે, ડ્રોપર, એક પ્લેટ લીધેલી છે, કાચની પ્લેટ લેવાની છે, એમાં બટાકાની એક ચીર મૂકવાની છે અને એના ઉપર આપણે આયોડિનના દ્રાવણના ટીપા ઉમેરવાના છે. આ આયોડિનનું દ્રાવણ ક્યાં મળશે? તો કે આયોડિનનું દ્રાવણ તમને તમારી શાળાની પ્રયોગશાળામાં પ્રાપ્ત થશે. આ આયોડિનનું દ્રાવણ આપણે બનાવી કઈ રીતે શકીએ છીએ? તો કે આયોડિનનું દ્રાવણ આપણે ટિંચર આયોડિન છે, તમને ક્યાંય મેડિકલ સ્ટોર ઉપર સામાન્ય રીતે ઉપલબ્ધ હોય છે. એ મેડિકલ સ્ટોરમાંથી તમારે ટિંચર આયોડિન લેવાનું છે અને અડધી ટેસ્ટ ટ્યુબ જેવી ટેસ્ટ ટ્યુબ વિદ્યાર્થી મિત્રો આવી દેખાતી હોય છે, એક કાચની પતલી એવી નળી જેવી હોય છે. આ ટેસ્ટ ટ્યુબ છે એ તમારે અડધી જેવી પાણીની ભરવાની છે, એમાં બે થી ત્રણ ટીપા તમારે આયોડિનના ટિંચર આયોડિનના નાખવાના છે અને આ બંનેનું જે મિશ્રણ એને તમે હલાવી નાખશો, આ જે બનશે પાણી અને આયોડિનનું મિશ્રણ એને કહેશું આપણે આયોડિનનું દ્રાવણ. આપણે શું કરવાનું છે? કાચની એક પ્લેટ લેવાની છે, એની ઉપર બટાકાની એક ચીર મૂકવાની છે કાપીને, એની ઉપર તમે આ આયોડિનનું જે દ્રાવણ બનાવેલું છે એના શું કરવાના છે, બે થી ત્રણ ટીપા કે ચાર થી પાંચ ટીપા તમે નાખશો. થોડીક વાર રાહ જોવાની છે, ચાર થી પાંચ ટીપા નાખશો અને થોડીક વાર પછી તમને શું થશે, રાહ જોશો એટલે એનો રંગ છે એમાં પરિવર્તન દેખાશે. બટેકું જ્યારે આપણે શરૂઆતમાં લીધેલું હશે ત્યાં એ કેવા રંગનું હશે? તો કે સફેદ રંગનું દેખાતું હશે. થોડીક વાર પછી આપણે જ્યારે એના ઉપર આયોડિનના દ્રાવણના બે થી ત્રણ ટીપા નાખશું એટલે એના રંગમાં કંઈક પરિવર્તન દેખાશે. તો કે એનો રંગ આપણને કેવો દેખાશે? ભૂરો અને કાળો રંગ દેખાશે. અને જ્યારે આપણે એના ઉપર આયોડિનના દ્રાવણના ટીપા નાખીએ અને જો ભૂરો અને કાળો રંગ દેખાય તો આપણે સમજવાનું કે આપણે જે પણ ખાદ્ય પદાર્થ લીધેલો છે એમાં સ્ટાર્ચ છે એ હાજર છે. જો શું છે, આપણે હેતુ લખ્યો, સાધન લખ્યો, પદાર્થ લખ્યા, આકૃતિ લખી. પછી છે પદ્ધતિ. પદ્ધતિ એટલે શું? તો કે આપણે જે વસ્તુ કરીએ છીએ, કોઈ પણ પ્રયોગ કરવા માટે આપણે જે વસ્તુ બધી કરતા હોઈએ છીએ એ છે એની પદ્ધતિ. આપણે જે બધું કરીએ છીએ એને મુદ્દા સ્વરૂપે આપણે લખેલું છે. જેમ કે આપણે મુદ્દા પાડ્યા છે, આપેલ ખાદ્ય પદાર્થ એટલે કે બટાકાની ચીલ લઈ તેને કાચની પ્લેટ પર મૂકો, તેના તેના પર આયોડિનના દ્રાવણના બે ત્રણ ટીપા નાખો, દ્રાવણ દ્રાવણનો રંગ ભૂરો કાળો થાય છે કે નહીં તે તપાસો. મીન્સ કે આપણે જે બટાકાની ચીલ લીધી છે એના પર આપણે દ્રાવણ નાખીએ અને કલર કેવો થાય છે એ આપણે જોવાનો છે. જો રંગ છે એ ભૂરો અથવા તો કાળો થાય, ભૂરો મીન્સ કે વાદળી જેવો અને બ્લેક કલર દેખાય તો આપણે શું સમજવાનું છે કે આપણે જે ખાદ્ય પદાર્થ લીધો છે તેમાં શું હાજર છે, તો કે તેમાં સ્ટાર્ચ હાજર છે. અવલોકન અવલોકન મીન્સ કે આપણે જે જોઈએ છે તે આપણે બધું કર્યું, પદ્ધતિસર બધું કામકાજ કર્યું છે અને પછી આપણને શું દેખાય છે, પહેલાની પરિસ્થિતિ કેવી હતી અને ત્યારબાદની પરિસ્થિતિ કેવી હતી, અવલોકન કરતા આપણને શું દેખાય છે એ આપણે લખવાનું હોય છે. અવલોકન કરતા જણાય છે કે બટાકાની ચીલ પર આયોડિનનું દ્રાવણ નાખતા તે કેવું, તો કે ભૂરા અને કાળા રંગનું બને છે. બટાકું જે પહેલાની પરિસ્થિતિમાં કેવું વ્હાઈટ રંગનું હતું, સફેદ રંગનું હતું, જેવા આપણે આયોડિનના બે થી ત્રણ આયોડિનના દ્રાવણના બે થી ત્રણ ટીપા એના ઉપર નાખશું એટલે એનો રંગ કેવો થશે, ભૂરો અથવા તો કાળો રંગ થશે. પછી આ પરથી આપણે નિર્ણય લખી શકીએ કે આ પરથી સાબિત થાય છે કે આપેલા ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી છે. અને છેલ્લે આ ઉપરથી આપણે શું નક્કી કરી શકીએ એ જ લખવાનું છે. અને વધારે પડતું વિદ્યાર્થી આપણે જે નિર્ણય લખીએ છીએ એ શું હોય છે, આપણો હેતુ જ હોય છે. આપણને જે હેતુમાં આપેલું હોય છે, હેતુ છે એ તમને પરીક્ષામાં આપેલો હશે, બાકીની બધી વસ્તુ તમારે જાતે લખવાની હોય છે. અને જ્યારે તમે આ બધી વસ્તુ લખશો ત્યારે જ આના કેટલા માર્ક, તો કે પાંચ ગુણમાં આ પૂછાય અને પાંચ માર્ક તમને પૂરેપૂરા મળશે. આ સાથે સ્ટાર્ચની હાજરી આપણે અહીંયા તપાસી લીધી, સ્ટાર્ચની વાત અહીંયા પૂરી થાય છે. આવતા લેક્ચરમાં આપણે જોશું પ્રોટીનની કસોટી. પ્રોટીનની કસોટી કરવા માટે આપણે કયા કયા દ્રાવણ લેશું અને કેવા ખાદ્ય પદાર્થ લેશું તેની ચર્ચા આપણે આવતા લેક્ચરમાં કરશું. અને આના પહેલાના લેક્ચરમાં મેં આખી પાઠની ડિટેલ છે એ તમને બધી પહેલેથી આખો પાઠ છે એની સમજૂતી આપેલી છે. જો તમે એ વિડીયો ન જોયો હોય તો એક વખત જોઈ લેજો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક છે એ આપણે મુકાવી દેશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજ માટે આટલું જ રાખીએ. જય હિન્દ, જય ભારત.
हो, कहीं कहीं बड़े आलिम हो, फिर भी उस।